નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આપણે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જુદા જુદા પ્રકારના વિડીયો દ્વારા સતત માહિતી મળતી રહેવા પ્રયત્ન કરીએ છીએ અને આ પ્રયત્નની અંદર તમને પણ ઘરે બેઠા ટેકનિકલ માહિતીઓ, કૃષિ યુનિવર્સિટીઓની ભલામણો, સંશોધન કેન્દ્રની ભલામણો મળી રહે અને એનો ઉપયોગ ખેતીમાં કરતા થાવ એવા આપણા પ્રયત્ન છે. અને આ પ્રયત્નની અંદર તમે પણ ખૂબ સારી રીતે જોડાય અને સાથ સહકાર આપી રહ્યા છો અને એના પરિણામો આપણને ખેતરની અંદર મળી રહ્યા. તો મિત્રો, આ જ રીતે આજના આ કાર્યક્રમની અંદર મારે વાત કરવી છે કે મગફળીના એક નવા ત્રણ દુશ્મનો, અને આ એવા દુશ્મનો છે કે જે છુપા છે, જે આપણને દેખાતા નથી, નરી આંખે ઉપરથી જોવા અશક્ય છે, જમીનની નીચેના ભાગમાં રહી અને આ ત્રણેય દુશ્મનો આપણા પાકને નુકસાન કરે અને છેલ્લા બે ત્રણ વર્ષથી આ ત્રણેય પ્રકારના દુશ્મનોનો આતંક મગફળીમાં જોવા મળે અને એની સીધી જ અસર મગફળીના ઉત્પાદનમાં પડે અને ઉત્પાદનમાં અસર પડવાથી આપણે ખૂબ આર્થિક રીતે પણ નુકસાન થાય. તો આજે ત્રણેય દુશ્મનો, પહેલો દુશ્મન સફેદ ઘેણ, munda અથવા dol તરીકે આપણે જેને ઓળખીએ, બીજો દુશ્મન વાયરવોર્મ અથવા તો એને પિછોડિયા તરીકે ઓળખીએ અથવા તો ડોડવામાં કાણા પાડવાવાળી જીવાત તરીકે ઓળખીએ, અને ત્રીજી જે નવી જીવાત તરીકે કહી શકાય એ nematode, કૃમિ, જેના પણ આજે વાત મારે સવિસ્તારથી કરવી છે. તો આ ત્રણેય દુશ્મનો પણ આજ મહત્વની વાત એ છે કે ત્રણેય દુશ્મનો છે પણ એનો ઈલાજ એક જ છે, એટલે કે ત્રણેય દુશ્મનોનો નિરાકરણ માટેનો ઈલાજ એક જ, એક જ દવાથી આ ત્રણેયને કઈ રીતના મારી શકાય એની આપણે આ વિડીયોની અંદર વાત કરવી છે. તો વિડીયો પૂરેપૂરો મિત્રો જોજો. વિડીયો શરૂ કરવા પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલું કામ સબસ્ક્રાઇબ કરી લો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમને ઓલ નોટિફિકેશન મળતા થઈ જશે અને તમામ પ્રકારના વિડીયો અહીંથી જે મૂકવામાં આવે એ તમને એનું નોટિફિકેશન આવશે અને તમે શાંતિથી જોઈ શકશો. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, એટલે કે અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપી દેજો અને ત્યારબાદ વિડીયોને બીજા મિત્રોને પણ મિત્રો શેર કરજો. તો ખાસ કરીને મેં કીધું આજના વિષયની અંદર આપણી વાત એ છે કે મગફળીના ત્રણ દુશ્મનો અને ત્રણેય દુશ્મનોના ઈલાજ ક્યાં હોઈ શકે. તો એક એક દુશ્મનો વિશે હું તમને થોડીક મહત્વની વાતો કરી દઉં. પહેલાં તો સફેદ ઘેણ એટલે કે munda. આમ તો આ જીવાતથી બધા જ પરિચિત છે અને ખૂબ કહેવાય કે નુકસાન કરવાવાળી જીવાત. જ્યાં રેતાળ અને ગોળાડુ જમીનો છે ત્યાં ખૂબ નુકસાન કરે, જ્યાં દેશી ખાતર કાચું દેશી ખાતર પડે છે ત્યાં ખૂબ નુકસાન કરે. સફેદ ghen હવે તો મગફળી સિવાયના અન્ય પાકોની અંદર પણ નુકસાન કરે, જેને વ્હાઇટ ગ્રબ કહેવામાં આવે. ઉત્તર ગુજરાતની અંદર dol તરીકે આપણે ઓળખીએ અથવા તો આપણે munda દેશી ભાષામાં એને કહેતા હોય. અહીંયા ફોટોગ્રાફ સાથે ક્લિયર બતાવું છું કે આ પ્રકારના munda આપણા ખેતરની અંદર હોય. એની પણ અલગ અલગ અવસ્થા હોય, ઈંડા, ઈયળ, કોશેટાને એના પુખ્ત હોય, પુખ્ત કાળા જીવડા હોય, એ પણ તમને બતાવું. આવું ક્યારેય ખેતરમાં જોવો તો ખાસ કરીને સમજી લેવાનું કે આના પુખ્ત છે, હવે munda આવવાની શરૂઆત થશે. અને પહેલાં પણ આપણે વાત કરી હતી કે પહેલો વરસાદ થાય એટલે આજુબાજુના ઝાડ ઉપર દવાના સ્પ્રે કરીને એની પુખ્ત અવસ્થાને, એના નર અને માદાને આપણે મારવા જોઈએ. એ મેટિંગ કરે પહેલાં જો એનો નાશ કરી દઈએ તો ખૂબ ફાયદો થાય. એના માટેના ટ્રેપ પણ બજારમાં મળે. પણ હવે અત્યારે ખાસ રિસેન્ટ આ જે ફોટો બતાવું છું એ બહુ અગત્યનો છે. અત્યારે જોવા મળે છે આપણા સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોના ઘણા ગામોમાં, ખાસ કરીને રાજકોટનો વિસ્તાર હોય, પોરબંદર હોય, ગીર સોમનાથના વિસ્તારો, મને જ્યાંથી ફોટા ખેડૂતોના મળ્યા છે. અત્યારે હા હાલની પરિસ્થિતિમાં મગફળીમાં મુંડાએ દેખા દઈ દીધી છે, એટલે આપણા માટે ખૂબ જ ઘાતક સમાચાર છે. હવે એ મુંડાને અટકાવવાના છે. તો મુંડાની અવસ્થાઓ તો મેં કીધું પહેલાં આપણે જાણવી પડે. અત્યારે જ્યારે મગફળી આપણી પચીસ, ત્રીસ કે પિસ્તાલીસ દિવસની થઈ છે ત્યારે આ મુંડાની શરૂઆત થઈ ગઈ છે. જે મિત્રોએ ઘણા બધાના પ્રશ્નો હોય કે અમે અગાઉ પટ આપેલો છે મુંડાની દવાનો, તો મિત્રો કોઈ વાંધો નથી. મુંડાની દવાનો પટ આપ્યો તો એનો અર્થ એવો નથી થતો કે આપણા ખેતરમાં munda આવે જ નહીં. ત્રીસ કે પિસ્તાલીસ દિવસ સુધી દવાની અસરકારકતા રહેતી હોય ત્યાં સુધી કદાચ munda નુકસાન ન કરે, ત્યાર પછીની અવસ્થામાં munda નુકસાન કરી શકે. બધા જને આ સમસ્યા છે એવું નથી કહેતો. જે મિત્રોને છેલ્લા બે ત્રણ વર્ષથી આ સમસ્યા સતાવતી હોય, ગયા વર્ષે પણ munda આવ્યા હોય, એને તો આગોતરા પ્લાનિંગના પગલાં ભરવા જોઈએ. munda આવે એ પહેલાં પૂર પહેલાં પાળ બાંધી દેવી જોઈએ, એટલે munda આવે એ પહેલાં દવાનો ઉપયોગ કરી લેવો જોઈએ. હવે હું દવા ત્રણેય જીવાતોની એક સાથે કહીશ, કારણ કે એક જ દવા કહેવાનો છું. market ની અંદર ઘણા બધા લોકો દરેક જીવાતો માટે અલગ અલગ દવાની ભલામણ કરે. munda માટે અલગ દવા કહે, વાયરોમ માટે અલગ કહે અને પાછા nematode માટે અલગ કહે. એટલે ત્રણ પ્રકારના ડબલાઓ, ત્રણ પ્રકારની દવાઓ market માંથી ખરીદવાની. ખેડૂતોએ ત્રણ વાર મજૂરી કરવાની, ત્રણ વાર પંપથી એનો ઉપયોગ કરવાનો અને ત્રણ વખત ખર્ચો કરવાનો, મજૂરી, દવા, બધો જ. પણ મિત્રો આપણે મારે અહીંથી તમને ખાસ હું ઘણી વખત વાત કરતો હોઈશ, એવી પદ્ધતિ શીખવાડવી છે કે જે ખેતીની અંદર ટકાઉ પદ્ધતિ હોય. એક જ દવાથી ત્રણેય પ્રકારની અથવા તો એનાથી અન્ય જીવાતોનું પણ નિયંત્રણ થાય, સાથે સાથે આપણો ખર્ચ પણ ઘટે અને લાંબા ગાળાનું નિયંત્રણ મળે. પેસ્ટિસાઇડ કે જંતુનાશકો તમને ટૂંકા ગાળાનું નિયંત્રણ આપશે, જૈવિક નિયંત્રકો તમને લાંબા ગાળાનું નિયંત્રણ આપશે. તો એની મારે આ વાત કરીશ. ત્રણેય જીવાતોની વાત પછી એની નિયંત્રણની વાત કરીશ. બીજી જે મહત્વની જીવાત છે વાયરવોર્મ્સ, જેને આપણે પીછોડિયું તરીકે ઓળખીએ, અથવા તો હવે ખેડૂતોને દોડવામાં કાણા પાડવાવાળી જીવાત, દોડવા કોરી ખાનારી જીવાત તરીકે ઓળખે. અહીંયા ફોટોગ્રાફમાં ક્લિયર તમે જોવો છો, આ અળસિયા જેવી લાગતી જીવાત આ વાયરવોર્મ છે. અને વાયરવોર્મનું નુકસાન પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ધીમે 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 આપણા મગફળીના જે વિસ્તારોમાં મગફળી હોય ત્યાં વધ્યું છે. હવે કેવું નુકસાન હોય એના દોડવા બતાવું છું. આ દોડવાની અંદર કાણા છે એ વાયરવોર્મના કાણા છે. મિત્રો અત્યારથી ઓળખી લેજો, ગયા વર્ષે કે એના આગલા વર્ષે તમારે આ સમસ્યા દેખાણી હોય. અને ગયા વર્ષે તો મને ખ્યાલ છે, મને અઢળક ફોટા, અઢળક ફોન આવ્યા હતા જ્યારે મગફળી બે મહિનાની થઈ ત્યારે આ વાયરવોર્મનો ખૂબ મોટો આતંક હતો. તો મિત્રો વાયરવોર્મ આવે નહીં તો આગોતરા પ્લાનિંગ તરીકેના અત્યારે આપણે પગલાં ભરવાના છે. તમે એનું નુકસાન જોઈ લીધું, જીવાતને જોઈ લીધી. ઘણી વખત મેં કીધું ને ત્રણેય જીવાતો જમીનની અંદર હોય છે, એટલે બહારથી આપણને કંઈ એના લક્ષણો અઘરા પડે. ઘણી વખત મગફળી પીળી પડે, સુકાતી હોય, લંઘાતી હોય, એ ટાઈપનું થતું હોય ત્યારે સમજવું કે આ વાયરવોર્મનું નુકસાન છે અથવા મુંડાનું છે અથવા તો નેમેટોડનું છે. પણ એને જ્યારે છોડ ખેંચીને જોશું ત્યારે દોડવામાં અંદર કાણા જોવા મળશે, પણ એક વખત ઘણી વખત મોડું થઈ જતું હોય તો આગોતરું પ્લાનિંગ આપણે એનું કરવાનું છે. તો આ વાયરવોર્મ નામની જીવાત ખૂબ અગત્યની જીવાત, એનું પણ નિયંત્રણ કરવું પડે. અને ત્રીજી જે મહત્વની અને નવી કહી શકાય હવે તો છેલ્લા બે વર્ષમાં કેટલા બધા પાકોની અંદર, શિયાળુ, ઉનાળુ અને ચોમાસું ત્રણેય ઋતુના પાકોમાં ગયા વર્ષે મગફળીની અંદર આ nematode જોવા મળ્યા, જેને કૃમિ કહેવાય. અહીંયા જે દોડવાની અંદર ઉપર ફોડલીઓ જેવો ભાગ તમે જોવો છો એને nematode કહેવામાં આવે. આવું જ ભાગ જમીનની અંદર રહેલા મૂળ ઉપર, એટલે કાંઈ ખાસ કરીને આપણે છોડ ઉપાડી મગફળી તો એની અંદર ગાંઠો હોય, જે રાઇઝોબિયમની ગાંઠો હોય પોચી હોય, દબાવી હોય એટલે એની અંદરથી ભૂખરા કલરનું ચીકણું પ્રવાહી નીકળે તો એ રાઇઝોબિયમ છે. પણ ગાંઠો દબાવો અને જો કઠણ ગાંઠો હોય તો એ nematode છે, કૃમિ છે. અને એ જ્યારે છોડ ઉપાડો તો છોડ ઉપરથી લંઘાતો હોય, પીળાશ પડતી હોય, છોડ કહેવાય કે એની વૃદ્ધિ વિકાસ અટકી જતો હોય તો એ nematode છે. અને નેમેટોડને મેં કીધું એમ સરળતાથી ઓળખવા માટે એની ગાંઠો દબાવી કડક હોય, અને ગાંઠો પણ ખાસ કરીને જે આપણે પાઇપ હોય કોઈ એની અંદરથી કોઈ વસ્તુ ભરાવી અને પાઇપ જેમ ફૂલે, આપણે ગુમડું થાય ચામડી ઉપર ને જેમ ફૂલે, અંદરથી જ ઉપસેલો ભાગ છે એ નેમેટોડની નિશાની છે. એટલે આ આ પ્રકારનું તમને લક્ષણ જોવા મળે તો એ nematode છે. જેમ મગફળીના ડોડવા ઉપર ઉપરની ફૂલેલી ભાગ થયો છે એ nematode છે. હા, હું એ વાત કરતો હતો કે ઘણા બધા પાકોની અંદર ગયા વર્ષે સોયાબીન, મગફળી એની અંદર nematode જોવા મળ્યા. ત્યારબાદ શિયાળુ પાકોની અંદર ચણાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં, મગ અડદની અંદર, તલની અંદર. તો મિત્રો nematode આપણી જમીનમાં એકવાર નુકસાન શરૂ કર્યું છે તો એનું માની લેજો કે આ વર્ષે પણ આવશે જ. એટલે હું આગાહી કરું છું, જેમ વરસાદની અગાઉ આગાહી થતી હોય વાતાવરણના આધારે, એમ હું ગયા વર્ષો કે બે વર્ષોના અનુભવના આધારે કહું છું કે આવવાની શક્યતા છે. જે મિત્રોને ખેતરમાં ગયા વર્ષે કે આગલા વર્ષે નુકસાન હતું એને, જેને કાંઈ પ્રકારનું આમાંથી એકેય ત્રણમાંથી કોઈ જીવાતનું નુકસાન ન હોય એને કાંઈ કરવાની જરૂર નથી, અથવા એને કોઈ આવા વધારાના ખર્ચ પગલાં ભરવાની જરૂર નથી. પણ જે મિત્રોને આવું બે વર્ષના અનુભવમાં દેખાણું છે એ મિત્રો અગાઉથી પગલાં ભરવાની શરૂઆત કરી દે. તો આ ત્રણ જીવાતોની વાત કરી. પહેલી જીવાત મેં કીધી munda, સફેદ ghen, બીજા કીધા વાયરવોર્મ અને ત્રીજી nematode. હવે આ ત્રણેયની એક જ દવા કઈ, તમને પ્રશ્ન થવો જોઈએ. હા, ત્રણેય માટે અલગ અલગ દવા કરવી હોય તો ઘણી બધી છે. જૈવિકમાં munda માટે metariziumનો ઉપયોગ થાય, beauveriaનો ઉપયોગ ખાસ કરીને વાયરવોર્મમાં એમ એની અંદર થતો હોય, કેમિકલોની અંદર ક્લોરોપાયરીફોસ થાય, કાઇટેપ હાઇડ્રોક્લોરાઇડનો થાય, ઉપરથી છંટકાવમાં ડ્રેન્ચિંગમાં ઇમિડા ફિપ્રોનિલનો થાય. તો ઘણી બધી દવાઓ આ બંને જીવાતો માટે વપરાતી હોય. અને એ જ રીતના nematode માટે nematicide અલગથી પાછી આવે, જે કૃમિને મારતી હોય, અથવા પેસિલોમાઇસિસ આવે. તો મિત્રો આપણે વાત આ બધી જ દવાઓમાંથી નથી કરવી, મારે તમને વાત કરવી છે EPNની, entomopathogenicnematode. અને અવારનવાર આ વાત કરતો હોઉં છું કે ત્રણ જીવાતો નિરાકરણ એક, munda હોય, વાયરવોર્મ હોય કે nematode હોય, ત્રણેયનું એક જ ડ્રેન્ચિંગ કરીને નિરાકરણ કરવું હોય તો એના માટે entomopathogenicnematode એક એકરની અંદર એક કિલો, એટલે કે પંપની અંદર પચાસ ગ્રામ, પહેલાં ડોલની અંદર પંદર મિનિટ આ દ્રાવણ નાખી ઓગાળી વ્યવસ્થિત મસળી પંપની અંદર નાખી આગળની નોઝલનો ફુવારો છોડાવી અને ડ્રેન્ચિંગ બંબુડી, અહીંયા જે ફોટો વિડીયોની અંદર બતાવું છું એ રીતના હારની ઉપર ત્રણ નોઝલથી હોય તો ત્રણ નોઝલથી હારની ઉપર બંબુડી કરી દો, જમીનમાં ભેજ હોય ત્યારે કરી દો પૂરેપૂરો, અને એની સાથે કોઈ કેમિકલ નહીં, આગળ પાછળ અઠવાડિયું કોઈ કેમિકલ વાપરવાનું નથી.
ગેરંટીથી કહું છું કે જે ખેડૂતોના છેલ્લા બે વર્ષોના અનુભવ મને મળ્યા છે એના આધારે કહું છું કે nematode માટે, કૃમિ માટે અથવા તો વાયરોમ અને munda માટે, ત્રણેય માટે આ ખૂબ સારી રીતે EPN entomopathogenicnematode એટલે કે જીવંત કૃમિઓ એના શરીરમાં જઈ અથવા એના છિદ્રના ભાગમાં જઈ અને આખું જ જે આપણી ત્રણેય જીવાતો જે નુકસાનવાળી દુશ્મનો છે એને ખાત્મો કરવાનું કામ ખૂબ સારી રીતે કરે. ઘણા મિત્રો કંઈ ખૂબ મોંઘું પડે, પણ મિત્રો મેં ત્રણેય જીવાતોની અલગ અલગ દવાની, અલગ અલગ પંપ છંટકાવની, અલગ મજૂરીની વાત કરીને, તમારા ટાઈમની વાત કરીને, તમને નુકસાનની વાત કરી, એ જ્યારે તમે ગણતરી કરશો તો એના કરતાં વીસ ટકા કિંમતમાં થઈ જશે. જો એટલે બે રીતે ગણતરી કરવી પડે. તમે એમ કહો કે કોઈ પાંચ હજારની દવાથી જો આપણે પંદર હજારનો ફાયદો થતો હોય તો પાંચ હજારની દવા કરવી પડે. એટલે બે વસ્તુનો વિચાર કરવાનો છે ખેતીની અંદર કે મોંઘી સસ્તી કરતાં મોંઘી ભલે હોય પણ સારી વસ્તુ વાપરવાની છે. ખેતીમાં ફક્ત સસ્તું ઓછા ખર્ચવાળું કરવા જઈશું તો ઘણી વખત ઉત્પાદન નહીં મળે, આપણો જે નફો છે એ નહીં મળે અને સારી ખેતી નહીં કરી શકાય. તો ખેતી કરવા માટે આ બધા જ મુદ્દાઓને ખ્યાલે રાખીએ. મિત્રો, આ ત્રણેય જીવાતો એના નિરાકરણની વાત કરી, એને આપવાની વાત કરી, એકરની અંદર એક કિલો, ડ્રેન્ચિંગ, ભેજ હોય ત્યારે, સાંજના સમયે. આની અંદર હજી કાંઈ તમને પ્રશ્ન રહેતો હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. ખાસ વિનંતી, ફોન કરવાનો સમય સવારના દસથી બાર અને સાંજના ત્રણથી પાંચ, આ ચાર કલાકની અંદર જ તમારા ફોન કરજો. વ્યસ્ત હોય ફોન ન ઉપડે તો મારા મિસ કોલમાં ફોન ફરી આવશે. વોટ્સએપમાં મેસેજ અથવા ફોટો સાથે બે તમારો જે પણ પ્રશ્ન હોય એ પણ લખી મોકલજો. ટ્રાય કરશું સાથે મળીને સારું કરવાની, ખેતીને કંઈક સમૃદ્ધ કરવા તરફની. બસ મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.